હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કે. હંમેશા એને મોજમાં ને મોજમાં જ જિંદગી જીવી. તો ફાઇનલી મિત્રો, આપણે સવાર સવારમાં છે ને આવી ગયા છીએ વાડીએ, અને વાડીએ આવીને જો કે આજે છે ને, આની પહેલાંનો તમે વ્લોગ જોઈએ છે ને તો એમાં પણ દાડિયા હતા અને આગલા દિવસ પણ દાડિયા હતા અને આજે પણ દાડિયા છે. તો આજે બીજા દાડિયા છે, કાલે પણ બીજા દાડિયા હતા અને આજે પણ બીજા દાડિયા છે. તો આજે પણ દસ પંદર જેવા દાડિયા છે. જો કે અત્યારે દાડિયા કર્યા વિના છે ને કંઈ વળવાનું નથી, કારણ કે એકલા તો કપા વીણાય નહીં. કપા તો જો કે બહુ વાર લાગે વીણતા માટે એટલે. અને આમ પણ ઘણું બધું વચ્ચે વરસાદ ને એવું આવ્યું ને એટલે બેક વીણવામાં ને એમાં કેવરાવે કે થોડુંક આમ ખેંચ આવે એમ, ભાદરું આમ કાલું હાથમાં ન આવતું રહે એમ. તો ફાઇનલી મિત્રો, અત્યારે સવાર સવારમાં દાડિયા તો હજુ વાહે છે, આયા નથી. દાડિયા ટ્રેક્ટર પાછળ છે ને આપણે કૂટર લઈને આવતા રહ્યા છીએ બાઇકમાં, અને એ આમ જે છે ઓલી સાઈડ ને. આ કાલે આપણે આની પહેલાંનો વ્લોગ હતો ને એ આપણે ઓલી સાઈડથી ઉતારેલો હતો, અને અત્યારનો વ્લોગ છે ને આપણે આ સાઈડથી ઉતાર્યો હતો. આ માર્ગે આવ્યા તો સીધા આપણે આવી ગયા છીએ આ માર્ગે, અને આ એનો કંઈક કપા તમને દેખાડી જોજો, આવો છે. તો જો આટલો બધો કપા તળી ગયો છે, તો હવે આ ઘર મેળ તો કંઈ વીણી એકવી નહીં. આમ પણ આ છે ને ખેતર વીસક વીઘાનું લગભગ હશે, આમ લાંબુ લાંબુ છે. અને એની પડખે નાનું ખેતર છે ને એ પણ આપણે છે. જો કે તમને કીધેલું જ છે કે આ એક શેઢે છે ને ત્રણ ત્રણ ખેતર છે. એક શેઢે એક વીસ વીઘાનું છે, એક સાતક વીઘાનું છે અને એક આઠક વીઘાનું છે. તો આટલા ત્રણે ત્રણ ખેતર છે ને એક એક જ શેઢે છે. તો અત્યારે છે ને આ આ સાઈડથી આપણે આવતા રહીએ કપા વીણવા, અને હમણાં દાડી આવે એટલે આપણે કપા વીણવાનું જ ચાલુ કરવાનું છે ને આપણે પણ જોડે જોડે વીણવાનું છે, કારણ કે જેટલો વીણાય એટલો આપણે એકાદ બે ગાંડી થાય તોય ભલે આપણે વીણવો તો પડશે. વીણા વીણા તો કંઈ દાડિયા હારે કંઈ રહેવાનું હોય નહીં. જોકે એમને પાણીને એવું પાવાનું હોય એ પણ જોકે ઉધડિયા છે એટલે એને તો પાવાનું હોય નહીં, અને ઉધેડા માથે આવે ને એટલે છે ને એમની રીતે એ વીણા જ રાખે, કારણ કે એમને પણ એમ હોય ને કે છે થોડોક ઝાઝો વીણાય તો ઝાઝા પૈસા આવે એવી રીતે. તો એ ઉધડિયા છે એટલે બહુ ટેન્શન લેવાનું નહીં. જો દાડિયા હોય તો એને ઘણી બધું આપણે ટેન્શન રાખવું પડે, કારણ કે પાણી ટાઈમે ટાઈમ પાવું પડે ને ઘડીએ વડીએ પાણી માંગે તો દેવું પડે એમ. તો આવી રીતે ઉધડિયામાં ને દાડિયામાં કેટલો ફેર પડે છે એમ. તો ઉધડિયા હોય ને એને આપણે કાંઈ લઈપ જ નહીં, એમની રીતે વીણ વીણ જ કરે, એમને પાણી પીવાનું ન સાંભળે. અને દાડિયા હોય ને તો આપણે ઘડીક થઈને એમને એમાં એમાં જ રહેવું પડે, કારણ કે ઘડીક થઈને પાણી પાવું પડે અને એવું બધું ચાલુ જ રહેવું પડે. તો ફાઇનલી અત્યારે સવાર સવારમાં જો કે અમારે છે ને વહેલા જાગવું પડે અત્યારે દાડિયા હોય ને એટલે. અને આમ પણ અમારે છે ને દાડિયા હોય એટલે દાડિયા હોય કે ન હોય તો અમારે વહેલા જ જાગવું પડે, કારણ કે વહેલા છે ને પાંચ વાગ્યે જાગીને છે ને ભેંસું દોવા જવાનું હોય. તો ભેંસું દોઈ અને પાછા ઘરે જઈ, ઘરે જઈને પાછું ચા પાણી પી અને પાછા આપણે વાડીએ આવતા રહીએ. તો આવી રીતે અમારે રોજની ડ્યુટી છે ને રોજનું કામ અમારે. જોકે સવાર સવારમાં ચા પાણી પી અને પાછા અમે ઘરેથી વાડીએ જ આવી. પહેલાં તો પાંચ વાગ્યે વાડીએ આવી, વાડીએથી ઘરે જ આવી, ઘરેથી પાછા વાડીએ આવી, આવી રીતે. અને બસ બપોરે હે ને પાછું બાર સાડા બાર થાય, ક્યારેક બાર વાગે, એવી રીતે આપણે પાછું ઘરે જવાનું હોય. ઘરે જાય, ખાઈ પીને આરામ કરી અને પાછું પાછું વાડીએ આવવાનું એમ. તો બપોર પછી પણ અમારે ઢોરામાં નીમાં રહેવાનું હોય, એટલે ઢોરાને બપોર પછી ઢોરાનું કરી અને પાછું સાંજે પાછું આપણે ઘરે જવાનું. તો જો રોજનું રોજનું અમારું કામ છે ને આ જ છે વગડાવાળાનું. તો વગડામાં અમારે છે ને નવરેશનું આવે તે ક્યારે, જો કે આમ એવું નથી હોતું કે નવરેશનું હોય તો આપણે લેવી હોય તો હોય પણ, અને ન લેવી હોય તો ન હોય, એવી રીતે. તો વગડાવાળાને હેને કામ ખૂટે જ નહીં, એટલે આપણે હેને ટાઈમ લઈને આપણે નવરેશ લેવી પડે એમ. તો જો આમાં ઝીંડું છે ને એટલું છે જો. તો આ રીતના કંઈક આ વરસાદના કારણે છે ને આવો કપા થઈ ગયો જો તમે જોઈ શકો છો. અને જો કદાચ વરસાદ ન આવ્યો હોત ને તો તો એવો બધે મસ્તનો કપા હોત ને કે એની વાત જ ના પૂછો, કારણ કે બધો કપા હે ને અસલ લીલો હોય ને અત્યારે આ વરસાદના કારણે હે ને કપા બધો સુકાઈ ગયો અને ઝીંડું પણ હવે હાવામાં પાંદડા તો બધા હેઠા જ ખરી ગયા હે જો. તો આ પાંદડા હે ને બધા હેઠા કરી ગયેલા હે ને કપાને છોડવા તમે જો હાવ એટલે હાવ આમ આમ હુકાઈ જેલા થઈ ગયા. કોક કોક પાંદડા છે પણ એ જો આ એ પણ ખરી જઈશે જો. તો અહીંયા છે ને ખડ નથી આ ખેતરમાં, કારણ કે આપણે છે ને તમને ખબર જ હશે આપણે દવા છાંટવાનું બહુ એટલે બહુ હતું. તો દવા છાંટ છાંટ જ કરી ખડની નહીં, એટલે આમાં છે ને ખડ બધું બળી ગયું ને આમાં નકરો કપાસ છે, ખડ નથી. એક ખેતર રહી ગયું હતું દવા છાંટવાનું, એમાં બહુ જ ખડ હે. એ તમને આગળ વ્લોગ બતાડીશ, એ જો આવશે એ ખેતરનો. અત્યારે તો આ ખેતર વીણાય પછી દી ખેતરે જવાનું છે, એટલે એ ખેતરનો પણ વ્લોગ આવી જશે ખડવાળો. અને અહીંયા ખડ નથી. અને હા, હવે દાળિયા આવવાની ટાઈમ થઈ ગયો છે, તો આપણે વ્લોગ અહીંયા રાખીએ છીએ. હમણાં આપણે દાળિયા આવે એટલે કેવી કે દાળિયાને એવું આવી ગયું છે ને વીણવાનું પણ હમણાં ચાલુ કરી નાખશે. તો આગળ વ્લોગમાં પાછા બના રહેજો.
તો ફાઇનલ મિત્રો દસ વાગી ગયા છે ને દસ વાગ્યા તો આપણે જો આ બે ગાંડી કપા વીણી અને જો આ તમે જોઈ શકો છો, કારણ કે અત્યારનો ઝાકળ વાયો છે ને બહુ ઠંડો કપા હોય તો થોડીને ખુલ્લે રાખ્યો છે, કારણ કે થોડોક તપી જાય એટલા માટે. તો આવો કપા છે ને આ સાઈડ છે ને એટલો વીણી નાખ્યો છે ને દાળિયા બહુ દૂર છે, તમને દેખાશે નહીં પણ થોડાક આઘા છે. તો હાલો આપણે નાસ્તો કરી લઈએ અને હા આગળ પાછા વ્લોગમાં બન્યા રહેજો.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે એક એક સા પકાડી દીધો અને આપણે બીજો સા લેવા માંડ્યા છીએ. એક્શન કરો. તો જો હું વ્લોગ ઉતારું ને તો હું આમ એક્શન કરું ને તો એ પણ આરે આમ એક્શન કરે, શીખે. શીખો હોય ને તો જો આપણે કપા વીણવી છીએ ને, જો કે બેઠ બે અત્યારે તો બેઠી જ છું, બાકી બહુ કેળ દુખે, નાનો કપા છે ને એટલે. તો આપણે એક એક સાહ પહોંચાડી દીધો છે અને બીજા સાહ જો દાળિયા છે ને આમાં આગળ છે ને અમે સાહ પૂરો કરીને અત્યારે બીજો સાહ વીણવી છીએ. તો આવો કંઈક છે અમારો કપા. ને જો આમાં પાંદડા ને પાંદડા બધું કાઢવું પડે, કારણ કે પાંદડાને એવું લઈ લેવે ને તો ભાવ પૂરતો ન આપે. અને તોય અમારા લોકો ખેડૂત છે ને બિચારા હેડમાં જાય અને હેડમાં જાય ને તો એમ કે કડદો છે કડદો.
<laughs> No, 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 no.
આવી રીતે અમારે ખરા તડકાનું મહેનત કરવાની, મહેનત કરીને કપા વીણવાનો, વીણાવી અને વીણાવીને હેડમાં લઈ જાય એટલે એમ કે તમે તો કડદો લાયા છો, કડદો. તો આવો છે અમારો કડદો. જો કપાનું નામ છે, અમારે બીજું નામ છે કડદો. તો અત્યારે હાલ અત્યારે હાલી રહ્યો છે અમારે કડદો વીણવાનો રોજ. જો નહીં આપણે કડદો
有人，
અમે એને કડદો વીણવી, કડદો. તો હવે અમારે ઓન નવું નામ આવ્યું છે કપાસનું કડદો, તો આનું બીજું રૂપ છે કડદો. તો વરસાદ આવે ઉપરવાળાનો ને ખેડૂતને બધું કામ કરવાનું અને ખરા તડકાનું કામ કર્યા રાખવાનું અને પાછા હેડમાં લઈ જાય એટલે ભાવ તો પૂરતા આપતા જ નથી, પણ આપે તો પણ એમાં અડધો ભાવ કાપીને પાછા એમ કે તમે તો કડદો લાયા છો એનોય ભાવ કાપાય એમ. તો આવું છે અમારું કંઈક ખેડૂતનું. જો કે ખેડૂત તો બિચારા એકલા જ છે ને એકલા જ કાયમ લગભગ રહેવાના છે એકલા, કારણ કે ખેડૂતને સપોર્ટ કરવાવાળું કોઈ નથી. બાકી બધાયને સપોર્ટ કરવાવાળા ઘણા બધા ભેગા થઈ જાય, પણ અમારા ખેડૂતને સપોર્ટ કરવાવાળું કોઈ નહીં. આવી રીતે ખેડૂતને છે ને મહેનત જ કર્યા રાખવાનું, હાથમાં આવે કે ન આવે પણ મહેનત ચાલુ રાખવાની. તો જો અમે ખરા તડકાના કપા વીણવી છીએ ને એટલે કડદો વીણી કડદો. તો હાલ આપણા પાસે વીણવા માંડવી, નકર પાછા ભાવ નહીં આપે હરખા. જોકે ભાવ તો અમથા આપતા જ નહીં, બસ બારસો ને તેરસો બસ એ જ અમારે આશા રાખવાની, બાકી આગળ તો ભાવ વધારવાના નહીં. ગમે એટલા બે હજારના વીડિયો બનાવી, ગમે વીડિયો બનાવી, પણ ભાવ તો અમારે નેનના જ રહે, આગળ વધતા જ નહીં, એટલા ને એટલા ભાવ. ને નવું રૂપ આવ્યું છે ઓણ કડદો. તો હાલ આપણે કડદો વીણવા માંડી ફટાફટ. અને જો અહીંયા આગળ પાઈ જો વીણવા માંડ્યા છે ને આગળ થઈ જાય છે, તો આપણે પણ વીણવાનું ચાલુ રાખવી. અને હમણાં દાળિયા પણ એમનો સાહ પૂરો કરી કરીને આવશે, એ આગળ બધા છે ને આપણે થોડાક સાહ વીણી અને પાછળ આપણે બીજા સાહ લઈ લીધા. તો હાલો પાછા આગળ બ્લોગમાં બના રહેજો. હેલો મિત્રો, તો અમે વીણી રહ્યા છીએ કપાસ. તો જો અમાર ખરા તડકાનો જો આવી રીતે કપા વીણા રાખવાનો ને મસ્ત મસ્ત ફોતરાય નહીં લેવાનો ને હારો હારો ધોળો ધોળો વીણવાનો. અને આવો વીણવી અને પાછા એવી મહેનત મજૂરી કરી અને પાછા અમે જાવી હેડમાં, અને હેડમાં એમ કહેશે તમે તો કડદો લાયા છો, કડદો.
有人。
અમારે બીજું નવું નામ નીકળ્યું છે કડદો. તો કપાનું નામ છે અમારો કડદો. તો અમે તો જો કડદો વીણવી છીએ અને આમ પણ અમને ભાવ તો પૂરતા આપતા નહીં. આવી રીતે બારસો તેરસો આપી અને ખેડૂતને રાજી કરી નાખે, રાજી કરી અને પાછા તોય એમ તો એમ તોય પાછા કપાસનું નામ બીજું આપ્યું છે. તમે તો કડદો લાયા છો, કડદો. તો આ તો જો અમે તો કડદો વીણવી છીએ, કડદો.
No, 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 no.
અમારા ખેડૂત સામે તો કોઈ હે જ નહીં. ખેડૂત તો બસારા એકલા એકલા કામ કર્યા રાખે અને બસ દિન રાત મહેનત કર્યા રાખવાની ને આવો કડદો વીણવાનો. અત્યારે તો જો તમે તો આવી ગયા વીણવી છીએ કડદો, તો તમે બધા આવી જાઓ અમારી હારે કડદો વીણવા માટે.
अच्छा।
કેમ થાય કે આવા ખરા તડકાનો કડદો કેમ વીણાય છે એમ.
હેલો મિત્રો, તો હા, તમને એ કહેવાનું તો મારે ભૂલાઈ ગયું કે આજે તો મારે આખો દિવસના દાડિયા હતા. તો ફાઇનલી મિત્રો, અત્યારે તો સાંજ પડી ગઈ છે અને બધાએ જો આખો દિવસ કપાસ વીણો અને બધાને આમ મનથી ને એવું હરખ હોય કે કપા એમ કે વીણવી એમ કેટલો થાય છે કેટલો નહીં. તો બધા જો હવની ગાડીઓ બાંધી બાંધીને અલગ અલગ મેકે છે, અલગ અલગ કરી અને જેનો જેનો કપા છે એ નોખી નોખી ગાડીઓ કરી અને હવે છે ને જોખવાનું ચાલુ કરવાનું છે. તો આગળ આ બધા છે ને જો જોખવાની તૈયારી કરે છે, કારણ કે ઠેલી ભરી હોય ને એ બધી ગાડીમાં નાખે છે, ગાડીમાં નાખી અને પછી એને તોલ કરવાનો હોય છે, કારણ કે જેને જેટલો જેટલા મણે પૈસા કીધેલા હોય એટલા એમને પૈસા આપવાના. તો બધા ગામડે ગામડેથી ને કોમેન્ટ કરજો કે તમારે શું મણે ભાવ આપે છે. જો કે દાળિયાને મણ ઉપર કપા વીણતા હોય એને શું કેટલા આપે છે પૈસા એમ. તો આ સાઈડ છે ને બધા બેઠા છે ને જોવે છે. જો આમ પણ આખો દિવસનો બિચારા કપા વીણી વીણીને થાક્યા હોય અને આમ પણ બધાને રાહ જોઈ રહ્યા છે કે અમારે કેટલો થાય છે. ઓલા એમ વિચારે છે કે અમારે કેટલો થાય છે. તો એ જો એમને જ પણ કાંટો લઈ લીધો છે ને એ આગળ તોલ કરવા માંડ્યા છે કેટલો કપાસ થાય. હાલો આગળ જોવી. તો જો એમાં ત્રણ ત્રણ ચાર ચાર ને એ બધા ભેગા છે, તો બધાયનો કપા છે ને ભેગો હોય છે. તો એવી રીતે બધાને હે ને ચાર ચાર મણ ને પાંચ પાંચ મણ ને છ છ મણ, જોકે એક એક વ્યક્તિ વચ્ચે નહીં, ચાર પાંચ વ્યક્તિ વચ્ચે એટલો એટલો માન થયા એમ. તો જોકે નાના છોકરાની બધાય આવી જાય એમ. તો જો તોલ કરવાનું ચાલુ છે ને જોખતા જાય છે ને લખતા જાય છે કે કપા કેટલો થયો છે એમ. તો આ રીતના છે ને અમારે આખો દિવસ કડદો વીણવાનો હોય અને વેપારી પાસે લઈ જઈએ આ ગાડીઓ, એટલે એમ કે તમે તો કડદો લઈને આવ્યા છો, કડદો. તો જો કડદાને અમારે જોખી જોખીને નાખવો પડે, કારણ કે જે દાડી આવે એને પૈસા તો આપવા પડે, પૈસા આપ્યા વિના તો હાલે નહીં. જ્યાં પૈસા આપીને દાળિયા કરાવી અને આપણે કપા વીણતા હોય ને કપા વીણી અને જ્યાં દેવા જાવી ત્યાં એમ કહે છે અમે કડદો લાવે છો, કડદો.
તો ફાઇનલી મિત્રો આટલી ગાંડી થઈ છે આજની. હવે ખબર નહીં કાલ કેટલી ગાંડી થાય છે એમ. આજે તો આટલી ગાંડી થઈ, આપણે જોખીને પાદરીએ નાખવાની છે લારામાં, લારામાં નાખી દેવી, એ પછી આપણે જવાનું છે ઘરે. તો હાલો પાછા આગળ વ્લોગમાં બના રહેજો.
અરે ખેડૂત મિત્રો, હવે તો જાગો, હવે તો જાગો, આપણને લૂંટી રહ્યા છે આ બધા વેપારીઓ. અને હા, આપણે જે વસ્તુ લેવા જઈએ છીએ એનો ભાવ ડબલ હોય છે ને આપણે બધી અનાજ ખેડૂતને જે પાકતી વસ્તુ બધી દેવા જઈએ તો એનો ભાવ કંઈ ગણતા નથી. અત્યારે તો આ બોટાદ એડમાં નહીં, આખા ગુજરાતના એડમાં ચાલી રહ્યું છે, પણ આપણા ખેડૂત મિત્રો અવાજ નથી ઉઠાવી શકતા. તો હવે તમારે અવાજ ઉઠાવવાની જરૂર છે મારા ખેડૂત મિત્રો. તો આપણે ન્યાય મળે એ માટે આપણે લડવાનું છે, કારણ કે બધી જ વસ્તુમાં ભાવ હોય છે, તો આપણે વસ્તુ દેવી એનો ભાવ કેમ નથી હોતો? તો એના માટે આપણા ખેડૂત મિત્રોને બધાને લડવાનું છે, કારણ કે લડ્યા વિના આપણને ન્યાય મળવાનો જ નથી ને આપણા ખેડૂતનો સાથ કોઈ દેતું જ નથી. તો એનો મતલબ એ કે આપણે બધા ખેડૂતને એક થવાનું છે ને એક થઈને આપણે ન્યાય માંગવાનો છે સરકાર સામે. તો સરકાર આપણી સામે કેમ નથી જોતી? તો ખેડૂતને એ જોવાનું છે ને એના માટે આપણે લડવાનું છે.